કેમ છો? મજામાં? જો પાણી વારવાનું ચાલુ છે વાડીએ. જીરું. હો મિત્રો, આપણે આજે રીંગણી સોંપી દીધી, બે દી થયા. ગુવાર, દૂધી, કાકડી બધું સોંપી દીધું. કેમ સારું ને ભગવાનભાઈ પરમાર? આ જેવો જીરું. હો ભગવાનભાઈ, એક જ મિનિટ હો ભગવાનભાઈ, નાકું વારી લો. kedut પુત્ર. મલ્ટી ટેલેન્ટેડ મતલબ હું ભગવાનભાઈ? જીરું તો સારું હે, કાંઈ વાંધો નથી. કાર્યું કે એવું કાંઈ આવ્યું નથી. માણા એવા છાંટે. આપણે રીંગણી સોંપી. જો ઝુમ્મર ગુલાબી ગુલાબી છે આપણી રીંગણી. થોડીક મરચી ટ્રાય મારી, થાય કે નહીં ખબર પડે ને. માં ગુવાર. બાકી જીરું કેવું હે?
જોવો મિત્રો, ગદપ જાહેરના ભાંઠા હજી પાવા હે. જો પાણી ચાલુ હે ધીરું ધીરું હાવ. જીરું હે. મલ્ટી લેન્ડ એટલે મતલબ શું ભગવાનભાઈનો? ને રીંગણીમાં ડંચિંગ કરવું હે તો સારામાં સારું ડંચિંગ કયું મિત્રો થોડુંક કહેજો. હજી સોયપીના ત્રણ ચાર દિવસથી આપણે ડંચિંગ કરવું હે. હાલો મિત્રો, એક નાકું વારી લઉં. હાલો, આ જોવો જીરું મિત્રો, જોવો જીરું. ઠંડી નથી પડતી એમના કારણે બીજો માળ તો નહીં હરખો બંધાય, આ ફૂમકીયું રહી જાય. બાકી પેલા માળમાં સારા દાણા થઈ ગયા હે. હા હા, જીરું આપણે છ્યાસી દિવસનું થયું. હા, ટોપ ફ્રેન્ડ ભગવાનભાઈ પરમાર. જો આ આપણે માણા કે દવા મેમ પિસ્તાલીસ છાંટવો જ છે, નહીં હાલે. જો એમ પિસ્તાલીસ છાંટતો પંપ પૈસે મૂકી દીધો. આવે હવે અહીંયા. આ જોવો જીરું kedut મિત્રો, જીરું કેવું છે કેજો થોડુંક.
હા, અમારે જો અજયભાઈ આવી ગયા છે. હાલો, એને ફોન દઉં, હું તમને જીરા વિશે કહેશે બધું. જો આ નાનું એવું સસલું હેને, જો પિચાકડું આ જીરામાં એમ પિસ્તાલીસ છાંટે, તેની ઉપર પિસ્તાલીસ પડે. લ્યો, અને નાનું એવું. જવા દ્યો ભાઈ, એને જવા દ્યો. આપણે જીરામાં મૂકી દ્યો અજયભાઈ. હા, જવા દ્યો. આ રહ્યું અહીંયા જ છે, ભલે રહ્યું, નથી જોતું આપણે. અજયભાઈ હાલ્યો, માણસોને બધાને બોલતા જઈ ગયો અને દેખાડતા જઈ ગયો.
હા.
દવાઈ છાંટતા જાઓ તમ તારે, દેખાડતા જાઓ બધાને.
બોલો.
હિન્દીમાં બોલ, ગમે તે બોલતો જા તમ તારે.
એટલે
લે, આ તો શરમાઈ ગયો, લ્યો બોલવા. મિત્રો, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો કે જેથી કરીને kedut મિત્રો આગળ વધે. એ અજયભાઈ, લ્યો ને, આમાં કાંઈક બોલો હવે ને, જીરું બીરું દેખાડો તમ તારે.
આ જીરું એવું હા.
લગ્ન કરવાના હે કે.
वो इधर भाई दवा छाट रहे हैं। ये हमारा जीरा है। इधर पानी वाल रहे हैं। रिंगनी, मरसा, लौकी है, गवार फली है और टमाटर अभी बोने की तैयारी है।
પાણી વારી
ये हमारी वाड़ी है।
જા, લેતો જા હીરે તમ તાર, ખંભે નાખીએ પંપ.
हम्म। अरे दवा छाटू।
શરમાઈ ગયો. સારું હાલો kedut મિત્રો, જય જવાન જય કિસાન. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો kedut મિત્રો. મિત્રો, આમાં આપણે દૂધી
ફર્શ.
વચમાં એક ફોન આવી ગયો હતો, વચમાં એક ફોન આવી ગયો હતો. મહેનત કરને વાલે કી હાર નહીં હોતી. જો પાણી હાલ્યું જાય ને એકદમ વ્યવસ્થિત.
જો હલો, એક નાકું વાર લો kedut મિત્રો. જોવો, આપણે દૂધીમાં પાણી વારી છે. અત્યારે વાવશું તો કેવું રહેશે મિત્રો દૂધીમાં? હા, message like chat, remember to guard your private and every comment very try start punch cash track or sprain rate. મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આગળ વધીએ. આપણે ખેતીના લગતા જ બધા વીડિયો આવે છે. હે ટોપ ફ્રેન્ડ, પચાસ એક્સપીએન, પચીસ X P N, fan and X P N leader board. Okay, subscribe કરતા રહેજો kedut મિત્રો. પાણી વારવાનું આપણે ચાલુ છે આજે. જો મિત્રો, કોમેન્ટ કરજો. હેલો kedut પુત્રો, કોમેન્ટ કરને કા મિત્રો. હાય, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જો પાણી વારવાનું ચાલુ છે દૂધીમાં. હેલો મિત્રો, જય જવાન જય કિસાન.